ગઢડા તાલુકાના લીંબાળી ગામે ઘેલો નદી પર આવેલા બે 50 વર્ષ જૂના અને જર્જરિત પુલો સ્થાનિક રહીશો માટે મોટો ચિંતાનો વિષય બની ગયો છે. ઘેલો નદી પર આવેલા બે 50 વર્ષ જૂના અને જર્જરિત પુલો બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના લીંબાળી અને ઇતરીયા ગામના આશરે 12,000 લોકો માટે ચિંતાનો વિષય બન્યા છે. આ પુલો રાજકોટ, જસદણ, ભડલી, વિછિયા, બોટાદ, ગઢડા અને ભાવનગર જેવા શહેરો સાથે જોડાણનો મુખ્ય માર્ગ છે. આ બ્રિજ નીચેથી પોપડા ખરી પડ્યા છે અને લોખંડના સળિયા પણ બહાર દેખાઈ રહ્યા છે, તેમજ રસ્તો પણ બિસ્માર હાલતમાં છે. પુલો સાંકડા હોવાથી બે વાહનો સામસામે આવે ત્યારે પસાર થવામાં મુશ્કેલી પડે છે, જેનાથી ગંભીર અકસ્માતનો ભય રહેલો છે. સ્થાનિક આગેવાનો અને નાગરિકો દ્વારા અનેકવાર લેખિત રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતાં લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વડોદરા જેવી કોઈ દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક ધોરણે નવો અને પહોળો પુલ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે, જેથી સ્થાનિક રહીશોની સલામતી સુનિશ્ચિત કરી શકાય.
મારું નામ વાલજીભાઈ વીરજીભાઈ જાદવ, પૂર્વ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેનને લીંબાળી ગામના વતની. આ બ્રિજ આશરે 50 વર્ષ જેવું થવા આવ્યું. બંને ગેલામાં બે બ્રિજ આવેલા છે, બે બે ગેલે. અને આ લીંબાળી અને ઇતરિયા ગામની આશરે 15,000ની વસ્તી ધરાવતું હોય અને આ બંને ગામને આ પુલ ઉપરથી પસાર થવું પડે છે અને જાય જસદણ જાય કે બોટાદ કે ગઢડા જવા માટે એક જ બ્રિજ છે. અને આ બ્રિજની હાલ પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે જે તાજેતરમાં ઘટના બની એ ઘટના અહીંયા ફરી અહીંયા આ જ પુલ ઉપર ન બને એવી મારી મીડિયા સમય મારી અપીલ છે અને સરકાર દ્વારા આ મીડિયા સુધી પહોંચે એવી મારી વિનંતી.
મારું નામ કલ્પેશભાઈ ભૂપતભાઈ ઝાપડિયા, ગામ લીંબાળી. અમારી આ પુલની સ્થિતિ એકદમ સાંકડી અને જર્જરિત છે. આ 50 વર્ષ જૂનો પુલ છે, જે એકદમ જર્જરિત અને દયનીય હાલતમાં છે. ફૂલ તકલીફ પડશે, ટ્રાફિકની સમસ્યા થાય છે અને પશુપાલન આવે ત્યારે એ તો બહુ મોટી તકલીફ ઊભી થાય છે. પુલ ઉપરથી ગઢડા, જસદણ, બોટાદ અને આજુબાજુના અનેક ગામડા જવા માટે માત્ર એકમાત્ર વૈકલ્પિક પુલ છે. અમારી માંગ એટલી જ છે કે વડોદરામાં જે ઘટના બની છે એવી ને એવી ઘટના અમારા ગામમાં ન બને અને પણ કોઈ પણ એવી દુર્ભાગ્ય ઘટના ન બને એટલા માટે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે ભવિષ્યમાં આ પુલનું નવું નિર્માણ કરી અને પહોળો પુલ બનાવી અને અમને વૈકલ્પિક વ્યવસ્થા આપે.